હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન ડિવાઇન રસોડુમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું તુરિયાનો સંભારો. ફ્રેન્ડ્સ, તુરિયામાં ઘણા બધા વિટામિન્સ હોય છે. આ ઉપરાંત બીટા કેરોટીન પણ ઘણા પ્રમાણમાં હોય છે. તેથી આ સંભારો લીવર હેલ્થ માટે ખૂબ જ સારો છે. ઉપરાંત આ તુરિયાની અંદર ફાઈબર પણ ખૂબ પ્રમાણમાં હોય છે. તો ચાલો આજે આપણે બનાવીએ હેલ્ધી અને ટેસ્ટી ટેસ્ટી સંભારો. સંભારા માટે આપણે થોડી જાડી છાલના તુરિયા જ પસંદ કરવા, એકદમ કૂણા હોય તેવા તુરિયા નથી લેવાના. સૌપ્રથમ આપણે તુરિયાની આછી આછી છાલને ઉતારી લેશું. ત્યારબાદ વચ્ચેનો ગરનો ભાગ કાઢી લેશું. પછી આ રીતે પીસ કરી લેવાના. હવે આ પીસમાંથી આ રીતે સ્ટ્રીપ કટ કરી લેશું. હવે આપણે સંભારાને વઘારી લઈએ. એ માટે મેં અહીં કાસ્ટ આયર્નનું પેન ગરમ થવા મૂકી દીધું છે. તેમાં આપણે તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું. હવે આપણી રાઈ ક્રેકલ થઈ ગઈ છે તો સંભારાનું ખાસ ઇન્ગ્રેડિયન્ટ મેથી નાખીશું. મેથીને પણ હવે થોડી આપણે સાતળી લઈએ. હવે હિંગ નાખીશું. ફ્રેન્ડ્સ, સંભારામાં હિંગ હંમેશા ચડિયાતી નાખવી, જેથી સંભારાનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આપણે તીખા મરચાં નાખીશું. તેને પણ તેલમાં સરસ સાતળી લેશું, જેથી મરચાંની તીખાશ તેલમાં આવી જાય. હળદર નાખીશું અને સહેજ સાતળી લેશું. હવે પીસ કરેલા તુરિયા નાખી દઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ કરી દેવાની છે અને 30થી 40 સેકન્ડ માટે તુરિયાને સરસ સાતળી લેવાના છે, જેથી તુરિયામાં રહેલું બધું પાણી લગભગ બળી જાય. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું પણ બરાબર મિક્સ કરી લેશું.
થોડું સાતળીને ગેસની ફ્લેમને મીડિયમ કરી 40થી 1 મિનિટ, 40 સેકન્ડથી 1 મિનિટ માટે આપણે ઢાંકણને બંધ કરી દઈશું. અહીં આપણે વધારે ઢાંકવાનું નથી. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે તુરિયા ઓવરકુક ન થઈ જાય. અહીં તુરિયામાં ક્રંચ રહેવો જરૂરી છે. હવે ઢાંકણ ખોલીને ફરી હાઈ ફ્લેમ પર 1થી 2 મિનિટ સુધી સાતળી લેશું. 2 મિનિટ થઈ ગઈ છે. તુરિયા ચેક કરી લઈએ. સરસ નરમ થઈ ગયા છે. તો હવે આપણો સંભારો તૈયાર છે. ચાલો સર્વ કરી લઈએ.